જિલ્લામાં ધોધમાર વરસાદ બાદ વરસાદી પાણી ભરાયા છે. પાલનપુર અંબાજી હાઈવે પર હાઈવે પાણીમાં ગરકાવ થયા છે. હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. સામાન્ય વરસાદમાં જ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા હાલાકીના દ્રશ્યો સર્જાયા. પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી તંત્રની કામગીરીની પોલ ખુલી રહી છે. તો ભારે વરસાદથી રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, તો તંત્રની પોલ ખુલી રહી છે. આ દ્રશ્યો સામે આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ બાદ વરસાદી પાણી ભરાયા છે. રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા છે. પાલનપુર અંબાજી હાઈવે પાણીમાં ગરકાવ થયા છે. હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, જે રીતે હાલ તો માવઠાના દ્રશ્યો છે, ચોમાસું પૂરું બાકી છે, તો પ્રી મોન્સૂનને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે, જે રીતે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે.
બંસી, બનાસકાંઠાના અનેક વિસ્તારો સહિત પાલનપુરમાં મોડી રાતે કમોસમી વરસાદ છે તે વરસાદ વરસ્યો હતો. પાલનપુર પંથકની અંદર 1 ઇંચ જેટલો વરસાદ વરસતા પાલનપુર અંબાજીને જોડતો જે મુખ્ય હાઈવે છે તે હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. આ હાઈવે પરથી ન ફક્ત અંબાજી પરંતુ વડગામ જતા હજારો જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો અટવાયા છે. અનેક નાના વાહનો છે તે આ ભરાયેલા પાણીની અંદરથી પસાર થતા ખોટવાઈ રહ્યા છે, તો જે બાઇક ચાલકો છે તેમના પણ બાઇક બગડી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં અહીંયા હાઈવે પર જે પાણી ભરાતું હોય છે તેનો કોઈ યોગ્ય નિકાલ નથી કરાતો, જેને લઈને વારંવાર સામાન્ય વરસાદની અંદર પણ અહીંયા ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે, જેને લઈને સ્થાનિકો તેમજ લોકો છે અને વાહન ચાલકો તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બંસી.
જી અલ્કેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, લોકોના વાહનો ખરાબ થઈ રહ્યા છે, ભારે પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તો આ દ્રશ્યો સામે આવ્યા છે, ઘૂંટણસમા પાણી ભરાઈ રહ્યા છે. તો માવઠાના જ આવા દ્રશ્યો છે, તો ચોમાસામાં શું હાલ થશે તે મોટો પ્રશ્ન છે. તેને લઈ અને સ્થાનિકો રોષે ભરાયા છે. તો હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. સામાન્ય વરસાદમાં જ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરવખરીને પણ નુકસાન પહોંચી રહ્યું છે. પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદ બાદ વરસાદી પાણીના આ દ્રશ્યો સામે આવ્યા છે. જે રીતે રાજ્યમાં હાલ સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, હજુ તો માવઠાના મેમાં માવઠાના દ્રશ્યો સામે આવ્યા છે.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં મોડી રાતે કમોસમી વરસાદ વરસ્યો છે. પાલનપુરની અંદર 1 ઇંચ જેટલો કમોસમી વરસાદ વરસતા પાલનપુર શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. તો પાલનપુરથી અંબાજીને જોડતો જે મુખ્ય હાઈવે માર્ગ છે તે હાઈવે માર્ગ પર ઢીચણસમા પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકો છે તે પરેશાન થઈ ચૂક્યા છે. આપ જોઈ રહ્યા છો કે એક રિક્ષા છે તે આ પાણીની અંદર ફસાઈ છે અને ત્યારબાદ જે રિક્ષા ચાલક છે તે મહા મહેનતે ધક્કા મારીને પોતાની રિક્ષા છે તે બહાર નીકાળી રહ્યા છે. જે રીતે કમોસમી વરસાદ પડ્યો અને આ વરસાદને લઈને આ પાણી ભરાયા છે, તેને લઈને પાલનપુરથી અંબાજી અને વડગામ જતા જે હજાર વાહન ચાલકો છે તે હજારો વાહન ચાલકો છે તે ક્યાંક ને ક્યાંક અટવાયા છે. અનેકવાર સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત કરી, પરંતુ કોઈ પણ પ્રકારનો નિકાલ છે તે આ પાણીની વ્યવસ્થાનો કરાયો નથી, જેને લઈને સામાન્ય વરસાદમાં પણ અહીંયા જે મુખ્ય હાઈવે છે તે હાઈવે પર પાણી ભરાય છે ને જેને લઈને વારંવાર જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોના વાહનો છે તે ખોટવાય છે અને વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાય છે. Alkesh Rao, Zee media, Banaskantha.